અને આપણે જે આઠ ભાગ ની સફળતા બાદ ભાગ નવ લઈને આયા છીએ અને મિત્રો આપણે આમાં પણ એક એવી સ્કીમ તો મૂકી દીધી છે જેમાં લાખ રૂપિયાનું કોઈ પણ વ્યક્તિ ના ઈનામ ખુલશે અને આગળ પાછળ નંબર હશે એને આપણે ફાઈવજી ફોન ફ્રીમાં આપવાના છે તો મિત્રો આમાં કઈ રીતનું જે સિસ્ટમ છે એ પણ તમને આપણે આખા ગુજરાતમાં અત્યારે એજન્ટો તો ધૂમ મચાવે જ છે તો એમાં જે જે છે વિગતવાર એ પણ તમને સમજાવતા જશે તો આપણે ફરીથી એકવાર રિપીટ કરી દઉં કે આમાં પણ આપણે સ્કીમ મૂકી દીધી છે કે એક લાખ ઉપરનું કોઈ પણ ઇનામ ખુલ એમાં આગળ પાછળ નંબર વાળાને આપણે ફાઈવ ફોન ફ્રીમાં આપવાના છે બીજા નંબરમાં કોઈ પણ એજન્ટમાં મોટું ઇનામ ખુલ એને આપણે એકાવન સુધી માંડી એકાવન સુધીના જે બોનસ પેટે ગિફ્ટ રાખેલું છે એટલે મિત્રો તો હવે સમય બહુ સાજો રહ્યો નથી અને કુપન પણ બચી નથી કારણ કે બધા મિત્રોને ખ્યાલ છે કુપન એટલે અને ઇનામ છે એટલે બધા મિત્રોને ઇનામ તો લાગવાના જ છે ફરજિયાત તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે કોન્ટેક કરી અને પૂરી માહિતી મેળવી શકો છો તો મિત્રો હવે ફક્ત ને ફક્ત દસ જ દિવસ વેચાણ ચાલુ રહેવાનું છે પછી આ કુપન અમારી પાસે સેફ નહીં કારણ કે હવે રહી છે ફક્ત અને ફક્ત થોડી જ કુપન બચેલી છે એટલે ટૂંક સમયની અંદર જો લખાવી લ્યો તો પછી કહેતા નહીં કે રહી ગયા કે અમારે એક ઉપર લેવાની હતી કારણ કે આની પછી કોઈ વેચાણ રહેવાનું નથી આની પછી સીધો તે દસમો ભાગ લાવવાના છે દસમો ભાગ લોન્ચ પણ કરી દેવાના છે આપણે જે પહેલો ડ્રો આવે છે જે નવમા ભાગનો ત્યારે આપણે દસમા ભાગનું ઓપનિંગ પણ કરવાના છીએ તો મિત્રો આમાં કોઈ ટિકિટ લખાવવામાં બાકી હોય તો વહેલી તકે ટિકિટ લખાઈ લેવી કારણ કે આપણે આમાં નવમા ભાગમાં ચાર લક્ષ રાખ્યા છે એટલે પહેલો લક્ષ બીજો લક્ષ

તો તેમાં પણ આપણે ઘણા બધા જે ઇનામ મૂક્યા છે એ પણ આપણે ગેરંટી વાઇઝ આપવાના છે અને તેમાં પણ જે ગેસના ચૂલા મૂકેલા છે એ મારો એવો ઉદ્દેશ્ય છે કે આપણે આપણે નવમા ભાગમાં જે કાચમાં આવે છે ને એ ગેસના ચૂલા દેવાના છે એટલે ટોટલ વસ્તુ આપણે એકદમ ગ્રાહક સંતોષ થશે એવી વસ્તુ આપવાના છીએ તો મિત્રો રાહ છે ની આજે જ તમારી ટિકિટ બુક કરાવો અને લાખોપતિ બનવાનો મોકો ન ચૂકશો કારણ કે આપણે આમાં ઘણા બધા મોટા ઈનામ રાખેલા છે એટલે વિગતવાર માહિતી જોઈતી હોય તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે જય માતાજી જય હોનલ જય મોગલ